હા તો જુઓ છોકરું, આજે આપણી શાળામાં બહારથી ચેકિંગ વાળા અધિકારી આવવાના છે, તો આજનો દિવસ પૂરો તમે હકણા રહેજો જ બસ.
હે સાહેબ, મધ વેચવા વાળો મદારી આવ્યો, અમને મફતમાં મધ તો આપશે ને?
હે કાળિયા, તને હું મત નહીં આલું, બધું હું લઈશ રૂ.
અલ્યા બાડિયા, મારે તારું મધ નહીં ખાવું.
અલા દોઢાઓ, મધવેચ વાળો મદારી નહીં, ચેકિંગ વાળો અધિકારી આગળથી આવવાનો છે. અને આગળ જુઓ, આગળથી અધિકારી આવેલો છે એટલે તમારે કાંઈ બોલવાનું નથી, ખાલી મોઢું ચલાવવાનું છે, બાકી બધું હું સંભાળી લઈશ.
હે સાહેબ, મોઢું આગળ લાવવાનું, પાછળ લાવવાનું?
તમે તાર બે બાજુ હલાવજો. બંધો સાહેબ આવે.
તો તમે આ છોકરાને શીખડાયું નથી કે ઊભા થઈને કોઈક અધિકારી આવે તો ગુડ મોર્નિંગ કે એવું?
એ વાત સાચી સાહેબ તમારી, પણ અત્યારે તો બપોર થયા છે ને.
હા, હા તો ગુડ બપોર કેમ રહે ને?
ચલો છોકરું, સાહેબને બપોરે કહી દો.
આ શું છે આ બધું?
એ તો સાહેબ તમને સાયલેન્ટ મોડમાં કીધું.
ઓહો, આ તમે પેલું નવું જોયું, આ પહેલી વાર જોયું. હા, આ નિહાળ હારી છે બહુ, એમ જબર શીખડાવો તમે તો. આ તો છોકરાઓ, હું તમને પાડા ઉપર નિબંધ લખવાનું કહું તો તમે શું લખો?
સાહેબ, શું ગાંડી વાત કરો છો? પાડા ઉપર નિમન લખત પાડો મારે નહીં?
એટલે આ શું છે આ બધું આમ?
તો જુઓ છોકરું, તમારે પેલા એને પાડાને દામણથી બાંધીને ઉપર બેસીને પછી નિબંધ લખવાનો.
તો છોકરો, 1 વત્તા 2 કેટલા થાય?
સાહેબ, તમને ખબર હે કેટલા થાય?
ઓવે, મને તો ખબર જ હોય ને.
તો શું સૂંટી ગઢાવા પૂછો છો?
આ બધું શું છે?
તો સાહેબ ત્રીજો પ્રશ્ન પૂછો, ત્રીજો તો અહીંયા પ્રશ્ન આવડશે જ.
છોકરાઓ, સીતાનું અપહરણ કોણે કર્યું તું?
સાહેબ, મેં નહીં કર્યું, મારી બેન જો કે બસ આ કાર્ય કર્યું જ ખબર નહીં.
સાચી વાત સાહેબ, આ તો છોકરો સીધો છે, બાકી ઓલા સેંધિયાનો કાઢ્યો રહ્યો ને એ કેમ તો હું માની લઉં કે એણે કર્યું હશે એમ.
ઓ સાહેબ જ ફોતરા ભરે હે સાહેબ, પછી એવું જ કે ને ઈ જ કરે ને. આ તો છોકરાઓ, તમે આ નિહાળા શું લેવા આવો છો?
સાહેબ, ખીચડી ખાવા.
તો એક બીજો પ્રશ્ન, આપણું રાષ્ટ્ર ફૂલ કયું છે?
સાહેબ, ધતુરો.
તો છોકરું ભાઈ ભણવા આવ્યા છો કે પાડા સારવા?
સાહેબ, અમે તો આ પાટે સાર બધા હતા, પણ અમારે આ સાહેબ 10 10 રૂપિયા આલી આલી લાયા છે.
આ શું છે આ બધું? બીજા છોકરા ક્યાં છે બધા?
એ તો સાહેબ કાઠિયાવાડો ભાગ બાંધવા જાય.
હે, કાઠિયાવાડા ભાગમાં હતા? એટલે આ છોકરાઓને કામ કરાવવો હોય તો મને ખબર નથી, બહુ મોટો ગુનો છે.
આ તો સાહેબ લેસન જવાનો એ પણ એક પ્રકારનો ગુનો છે.
આ તો છોકરો, તમારો હવે મારાથી સહન નથી થાય એમ. તમે હવે નીકળો ગાયો ઘા પાડા સારવા સટકો.
અલ્યા હેડ હેડ, પાડો ફૂરી જાય ને તો કાકો સાંભળે ઉતાર નાખે મારશે, હેડ.
આ છે તમારું શિક્ષણ? આવી રીતે તમે છોકરા ભણાવો છો?
હે, આ શું કહો તમે સાહેબ?
એટલે એ તો ભૂલથી નીકળી ગયું. આ છે તમારું શિક્ષણ? આવી રીતે તમે છોકરા ભણાવો છો? તમને ખબર છે હું તમારા નોકરીમાંથી કાઢી પણ શકું છું?
કાઢી નાખો ને સાહેબ, આમ પણ હું ક્યાં સાહેબ છું હજુ?
તો તમે કોણ છો?
સાહેબ, હું તો એક મજૂરી માણસ છું. અમારે સાહેબ ટ્રેક્ટર ભરવા સારનું જ્યાં હતા, એટલે હવારમાં ફોન આવ્યો તો અહીંયાનો કે આગળથી અધિકારો આવેલા ચેકિંગ માટે, તો તું જે ફાટીના તૂટના કપડાં પહેર્યા હોય ને એ પહેરીને તૈયાર થઈને તું જાજે નિહાળમાં.
હવે તમારા આચાર્ય ક્યાં છે? ઈ લબાડ
મારે ખીચું નહીં ને, ખીચમ તો હોય ઓફિસમાં છે તો.
ક્યાંથી આવા નવા ભર્યા છે?
No, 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 no.
ઓહો હો હો હો, સાહેબ તો શું તારે? ઓ સાહેબ, આ રાગે રાગે રાગે. શું આ યાર, તમે આ કોઈ રહેવાનો પગાર વગર લેતા લાગો, મને ચમ એવું લાગે? આ છે તમારી સ્કૂલનું શિક્ષણ? પાડા સાર તમારા છોકરા લાઈન ભણવા બેહાડી દેશો, મજૂરી કરતા હોય અહીંયા લાઈન સાહેબ બનાવી દો છો. આ છે તમારી સ્કૂલનું શિક્ષણ?
એ બધું સાહેબ જવા દો રે.
જવા દો? આટલું બધું આ ડફોળો થઈ રહ્યો છે ને તમે કહો જવા દો?
સાહેબ, મારી એક વાત સાંભળો. મારામાં સવારનો ફોન એક આવ્યો હતો આચાર્ય સાહેબનો, એક સાહેબ આપશે એમને આ પડીકું આપી દેજો.
આચાર્ય સાહેબે કીધું તો તમે કોણ છો?
જે બારે હતો ને એ મારો મજૂરીઓ છે અને હું એમનો શેઠિયો છું. હું માલ પોકાડો છું અને વેચે છે.
તો આચાર્ય સાહેબ ક્યાં છે?
એ ગયા છે એમની હાળીના છોકરાને ગઘરાવા.
હા, તો તમે આ મને રિશ્વત આલે છે, આ મામલો બધો દબાવવાની વાત કરો છો.
આ રિસીવર નથી, આ તમારા માટે ક્રિપ્ટ છે, ક્રિપ્ટ.
હા, તો આ તમારા કિસ્મત આજ સારા છે કે અમારા મોટા સાહેબ અહીંયાની બાયડીને ઘરે મેલવા ગયા છે ને, એટલે મને ફોન આવે તો હું આવ્યો, નકર તમારા બધાને તો વાત લાગી જ પડી હતી.
તો તમે કોણ છો?
એટલે હું એનો પટ્ટાવાળો છું.
સારું, તો તમારા સાહેબને રામ રામ કહી દેજો.
હા, એ તો હું કહી દઈશ, પણ મારી એક વાત સાંભળો. તમારા સાહેબ આવે ને તો કહી દેજો આ બધું સરખું કરી નાખે. બાકી જો હું બીજી વખત આવ્યો ને તો આવડું પડીકું નહીં ચાલે, મારે મોટું બધું પડીકું જોઈશે, સારું હું ભલે નીકળ્યું હો.
એટલે ડામરા, ગાયો ઘા જા ઘરે, બધોય માલ વેચી નાખવાનો છે. મારા બાપની સોગંદ, બધાનો દેણો પૂરો કરવાનો છે.